જિંદગીમાં જીવવું જ નહીં ને જીવીને હું લેવાનું? એક બાપ તરીકે હું મારા છોકરાને ખોળી શકતો નહીં. લોકો મેણો મારે છે કે મેઠાભા તમારો છોકરો અવાજ નહીં જળ, એના કરતી મરી જ જવા દે. એ આ જફાવત જોઈ ને.
એ હું કરું છું લ્યા મેઠિયા, હું કરું છું લ્યા?
એ ખાટાભાઈ મને મેકી દેજો યાર, મને મેલી જાઓ, મરી જવા દો યાર, મને ટૂંપો ખાઈને મરી જવા દો યાર.
અલ્યા તું મેકી દે, હું કરીશ તારે? અલ્યા યાર ઓમ કોઈ કરે યાર, થોડો કોઈ છોકરો જડી જા. મેક જે તું મેક જે, હું ગોડાયો કરીશ યાર, સમજુ મોણા થઈને ગોડાયો કરીશ. મેક દે, હું રોવું છું તાણ હું.
એટલે મારો છોકરો જળતો નહીં યાર, હું મનવામાં મારે મરી જવા દો યાર, એના કરતી મને આ દુનિયામાં રવા દો. અને ખાટાભાઈ મને મેકી દેજો તમે યાર.
અલ્યા મેઠા ભાઈ, સમજુ મોણા થઈ તું આવું પગલું ભરે છે. તારા છોકરો ખોવાણો છે ને તે આખું ગોમ મજૂરી કરે છે, આખું ગોમ હોગે છે કે.
એટલે પણ જેટલા સમયથી જળતો નહીં, આ મારો છોકરો નહીં તો મારા જીવીને હું લેવું છે? પછી મારા આ બધી મિલકત ભેગી કરીને શું કરવાની કે છે?
હોભળો, આ ટૂંપો ખાઈ તમે મરી જાવ એટલે તમારો છોકરો જડી જા. આપણા પોલીસને નોંધણી તો કેસ તો કરાય, લખાયો છે નહીં લખાયો? અને પોલીસ ગમે ત્યાંથી ઓગીલા છે યાર.
મારો ફૂલ જેવો છોકરો જળતો નહીં, એક આ પેલી બાયડીના લીધે મારો છોકરો ખોવાણો છે.
હું યાર હવે આ તો સારું થયું તે હું અત્યારે ગોમમાં જતો હતો ને તને ભાડી ગયો તે આ બસાયો, ને તું મરી જ જોત કે પકડ ટૂંપો ખાઈ લટકી પડો, શું કરો? હોભળ, આ બધો ગોડા હવે મેકી દે ને લે તું હેજે ઘેર, ચિંતા કરે નહીં.
કદાચ મને જીભા દેવા ને મને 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 બસ મારો છોકરો જ મને વાપરે છે. ગમે તે જગ્યાએ મને રાત દાડો મને મારા છોકરા વગર મને ફાવતું નહીં.
અલ્યા મેઠાભાઈ, તારો છોકરો છે, અમારો છોકરો છે. અને ચેહુભાઈ ને તે દાડ મને ભેગા થયા હતા કે અમે તો ખાટાભાઈ બધા ફોન કર્યા છે, અમારા હગાના હગાને બધા ફોન કર્યા છે, નહીં મજૂરી કરતા. લે હળો, આ ગોડાયો કરશો નહીં અને આવું પગલું ના ભરાય. લે હટજો ઘેર, હટજો તમે. હળો.
હલો, હું કરું છું? અરે તને તો કેટલી રીલો મોકલી, કેટલી રીલો મોકલી. અરે મેં એક રીલ જોવું છે તું? આ હમણાં બે દાડા પહેલા મોકલી રીલ, એ રહી જોઈ તું? તાણા બસ હું નવરી છું એટલે હું રીલ મોકલું તો આ જોવાનો ટાઈમ નહીં તને? સારું.
કાનો ફોન છે?
હા, એ તો મારા બેનપણીનું.
હા, બસ તમે તો આખો દાડો બેનપણી જ દેખાય છે, તમારું ધણી તો કોઈ દેખાતો જ નહીં, ખોવાઈ જશે એ તો ખબર જ નહીં, આગળ પાછળ કશું સજ નહીં. ખૂબ અખંડ મોબાઈલ મોબાઈલ મોબાઈલ, ઘણી વાર થાય ને એટલે તરત મોબાઈલ લઈ લેવાનો. કત્ય ભોન છે કે આદમી કોણા છો કોકનું પૂછશે ખબર લઈએ કે ના, મોઢા ઉપર એ લગી રે દેખાય છે. બસ ઠઠારો કરી બેહી રહેવાનો આખો દાડો, કોમ ધંધો કશું કરવાનો નહીં.
હમણાં તો ચાર વાગે
તમાર તો હું, તમાર તો કશું નહીં, બીજા ઘર મોઢો અમાર છોકરો ખોવાણો નહીં દેખાતું તમને? આખો દાડો બસ મોબાઈલ ના જ લઈને હઈ પડે, મોબાઈલ ને મોબાઈલ વેચી માર, કશા કોમનો નહીં, એક જ ધણી ખોઈ ને હોગી નહીં એકતી મોબાઈલ થી.
તો મોબાઈલમાં શું મળો ધણી?
મોબાઈલમાં ના મળે, પણ મોબાઈલમાં જે સંપર્ક હોય એનાથી તો મળે કે ના મળે? ઓમ બીજી બધા બેનપણીઓ હોય છે ને, આખો દાડો બસ પેલું કોમ ધંધો છે એ નહીં દેખાતું. અને તને તારા આદમીની પડી હોત ને તો આટલી કરતા આદમી પડી ના જવો ભૂઈ. બુદ્ધિ વગરના શાપ. ઓ કોમે વળગમ મોબાઈલ મેલો, નકર ફોડી નાખો.
તમને ફોડી નાખો છો એક દાડો.
કેવું બા,
હું છે
આ હાડી છે બદલી કાઢી.
તારા થાળા એવા છે, હું હાડી છમ બદલાઈ લે ઓઢી રાખ અને ઓભાળે. ઈ જઈને જો નાટક કરે છે ને
આ બાપા રે,
તો મર્ડર થઈ જાય તાર બાપનું તાર માનું.
ના ના, શું ભાઈ કરતા નહીં.
હા,
અને કોઈ પૂછે ને તો કહેજે કે આ ટીનાજીની જિલ્લામણ શું હું કહેવાનું?
કોઈ પૂછે તો ટીનાજીની જીલો મણી.
હા,
તારા અવાજ કાઢવાનો જ નહીં, બોલવાનું જ નહીં, તો અમે બધું સંભાળી લેવું.
હા હમ
હવ લે,
બોબડો છો એમ કહી દઉં, બોબડો સર.
શિવબા, હેડોકમાં કાકાને ઘેર જતા, ઘણા દાડે માં કાકાને ઘરે આવ્યા.
હા,
જો માં કાશી બાશી ભેગો થતા આવીએ.
પડદા પાછળ જોઈ લે, પડદા પાછળ જોઈ લે, પડદા ફાશ નહીં થવાનું.
હા, પણ માં કાકો શું કરતા હે?
અત્યારે કાકો મંજીરા વગાડે છે, ઈ કણ આ છે તંબુરો લઈને હેડ.
હેડ હેડ હેડવાન કર.
ના ના, બસ મોબાઈલ લીધો સાથે લઈને બેસી જ રહેવાના. લુગડો મુગડો પડે દેખાતું જ નહીં હોય શિખર. મારા ધોવા પડું છું બાયડી સ ઘરમાં તોય.
એટલું બધું રવા દેજો યાર.
હું રવા દે યાર ભાભી,
ખાટા ભાઈ આવો.
આ આયાનું ઓન લઈને ઓન કોઈ સમજાવો કે આ ગોડાયો કરે છે જેના છોકરા જેવા થાય છે.
શેમ હું થયું?
હા, આ રોટવાથી ટૂંપો ખાઈને તો મરી જતા હતા.
હું થયું?
તમારો છોકરો ખોવાનો છે એના લીધે. અરે ટૂંપો ખાઈને મરી જાય એટલે છોકરો ઘરમાં જડી જાય, આઈ જાય.
હાય હાય, પણ હુકા તમે ઓમ કરો છો? હુકા ટૂંપો ખા જોશો? મારું થશે નહીં દેખાતું તમને? છોકરો કોઈ ને તમને કોઈ બે તો મૂચો જીએ.
પછી મને હવે મારા જીભવું જ નહીં, મને આમ જિંદગી ઝેર થઈ જઈ છે મારા. હવે જીવીને હું લેવું છે? એક છોકરો હું નહીં ખોલી એક તો.
પણ એમ હાર ના મોની જવાય તો જડશે ચો, મરી તો નહીં જો ક
આપણા કેસ પોલીસ સ્ટેશન નહીં નોંધાયો, જડી જ અને પોલીસ ઉકી લાવશે.
તાણ પોલીસ ઓળખશે તો.
ચલો ઘેર હેડો, હળો ભાભી ઘેર
ઓ પાછી મને આબા દેજો, પાછી એ સાબા નહીં મેલા. અને આવું ટેન્શન ના લેવું પાછી મને આજ કમ નાખી દેશો તો એ તો.
લ્યો લ્યો, આવા ગોડાયો ના કરીએ ને આવું પગલું ના ભરાય. તાણું હું જો બેહો.
શિખર અમાર તો વહુ શિયા પગવાની આવી છે, મારું ઘર વિખેર કરવા બી આવી છે શિખર, એટલી ભોન જ નહીં પડતી. બેહો, હું ચા મેલું, પાણી લાવું.
ના ચાલશે પાણી તો.
આ છોકરાને જોયે તો ત્રણ મહિના થઈ ગયા ખાટાભાઈ, એનું મોઢું જોયે ત્રણ મહિના થઈ ગયા. બોલો.
બધી એ વાત સાચી છે. મને થાય છે દુઃખ કે તમારો છોકરો ખોવાનો છે અને ગોમ વાળો ના થાય થાય છે.
પેલી ભાભી એ શિખર ચાર્જર રાખો છો કે નહીં રાખતો?
હો ભાભી,
શંકરભાઈ શું હેડ્યા?
તો એના બજારમાં જતો તો
હા, તમારે ચાર્જર છે આવી પિનનું?
હા,
મારે ચાર્જર ખોવાઈ ગયું છે.
ચાત્રેન ખોર્યા વગર પેલા ઘરવાળાને ખોરો. ના ના,
તમે કઈ થોડી જાતે કરીને ખોઈ નાખ્યા શું વાત કરો છો?
હાથે કરીને જ પાડે શકતા ને. ના ના, આને ઠેકો ન હોય તાને કા
જોવો, વધારે ના બોલો શંકરભાઈ, તો હું કહી દીધું કે હાથે કઈ નહીં પાડે તમારા ભાઈને.
શેમ હાથે કરીને જ પાડે છે કે તાને? પાછળ માણસ બે હોય ખબર ના પડે? પચાસ કિલોનો માણસ,
અડત્રીસ કિલો છે ઈવાનો વજન તો, પચાસ કિલો નહીં.
અરે અડત્રી હોય પચાસ હોય, મને ખબર? ના ના, ચાચી ખોરવા આવ્યો છું. ઘરવાળા ખોર્યો હોત તો આટલી ઘરા જર્યો હોય. ના ના,
જો શંકરભાઈ, અમારે ઘેર આબુ હોય તો આવવાનું, ના આબુ હોય તો કોઈ ના. મારા લાઈફમાં વધારે દખલ નહીં કરવાની તમારે.
ઓહો, લાઈફ જો કોણ સી લાઈફ છે. આ તો અમે તમારા ઘેર આવીએ છીએ બલાને ને મેઠાબાના લીધે, નકર અમે તમારા ઘેર ઉકાવા આવીએ? ના ના, અમારે થોડી કોઈ તમારે જરૂર છે.
અમારે કઈ જરૂર નહીં તમારી, અમારે ઘેર નહીં આવવાનું.
અરે.
તો મેઠાભાઈ મન ઉપર ના લાવો અને હવે બધું આ ભગવાન હારાવામાં કરશે.
ભગવાન શિકાર, અમારે તો કુદરત જ છે, અમારા ઉપર રૂઠી છે, એ જ ખબર પડતી નહીં.
અને આવો કા ખોટો ખોટો પગલો ભરો છો,
હા,
ચિંતા કરશો નહીં. આ મને થાય છે પણ કરીએ શું કયો.
ખરેખર ખરેખર એવું થાય છે ને.
અને આ કેવું ભાઈ, આવો હા બેટા, બે આ બાજુ, બે આ બાજુ.
તબિયત પાણી સારી છે કા?
મહેમાન આબા દો ટીના ઓન
આ બધો જિલ્લામાં આવો આવ.
એ આવો આવો
આ બધા આ બધા
એ થોડો બીમારી
કેવું ભાઈ,
ખાટા ભાઈ, આ બધા
હા ભૂપેશ
આવો આવો. મહેમાન છે, લેડો મોય બેહી આવ.
મહેમાન માં જિલ્લામાં છે.
હા વાયર બેહારો.
ના, એવાનું તકલીફ છે થોડી, હેડું જ છે મારે. ના, એવાનું એટલે પગની નસ અટકેલી છે કે એ બેહી નહીં શકતો. ઉભો રહે.
નક્કી કીધું મોય બેહીએ.
હા હા ને, જો કોઈ બોલ્યો છે ને તો ઝોનથી મારી નાખ્યો તને અને તારા બાપાને તારા માને બધાનું.
હા, તમે પોણી લાવ.
પણ મારા માના પાંચ ભેગો થવાય.
બધા
શેવુભાઈ,
અને
લે ભલા આદમી, અમે રોહો ને અમને એ ચિંતા તો થાય શક્યો. આટલા દાડા છે મેં નહીં તમારા હંગાતી ને હંગાતી ફરતા.
જ્યાં ભાઈ છોકરો છોકરો કરે તો આને ખોટું પગલું ભર્યું તું.
સમ
રોઢું લઈને ટૂંપો ખાતા હતા કારણ
ટુંપો.
લે હો ભલા આદમી યાર, તું તો યાર તું તો માણસ છે કહું છે.
અરે તાણ
આ છોકરો તો મની જાય યાર.
એ તો હારું થયું તો હું પાડી ગયો, ન કાંઈ અત્યારે તો ઝાડુ લટકતા હોય. રોમ બોલો ભાઈ રોમ થઈ ગયો.
મેઠા મને આમ ઘણું દુઃખ તો થાય છે કે તારો છોકરો કોઈ ગયો, તારો છોકરો એ અમારો છોકરો કે કે શું કેવું ટીના?
સાચી વાત છે.
અરે
બાપુ બાબા, મા બાપુ,
હા, ઉધરસ આવે, પાણી પીવું છે?
મા બાપુ મરી જવું તું.
બોલ્યા કોણ?
અરે મને ક્યાં કશું છે ચા મેલા.
ચા ભાઈ તમે રોહો નહીં, તમે હું કા રોવો છો?
એ તો શિખર શો જઈ
તમારો કા ટૂંપો ખાવ છે યાર, તમારો છોકરો ખોવાઈ ગયો. લાવો ના તો હું ટૂંપો ખાઈ લઉં. છોકરા ના મળે તો હું ટૂંપો ખાઈ લઉં.
અલ્યા ચા
રાવ છોકરો ટૂંપો ટૂંપો
ચા ભાઈ બેસજો. જો આ તમારા છોકરા જો થી તો આ ગોમ વાળા ટૂંપો ખાવા મરવા તૈયાર થઈ ગયા છે યાર.
તું શું જઈ હતી?
હું ચાર્જર લેવા જઈ હતી, ફોનમાં ચાર્જિંગ નતું, ચાર્જર પેલું ખોવાઈ ગયું છે.
સકરામ છે ફરેલું છે કે હું તારો ભાવ આમ અમારા બલ્યો મળતો નહીં.
અમાર તો ચેવભાઈ આ બાયરી આવી છે ને તે ઘરમાં બધું રમણ ભમર થઈ ગયું છે. નહીં ખાવાનું ભાવતું કે કશું, ઘરમાં બધું પડે છે તો પણ હાથે અડાડું ગમતું નહીં. શીખા ચિયા પગવાની લાયા છું.
અરે બાયરી તને શરમ આવે છે કે નહીં આવતી? આ તું ચાર ચાર રોકવાની એકલી છે ને આ જોજે તારા ઘર ઘરવાળા દોસ્તી તો માણસો ટૂંપો ખાવા તૈયાર થાય છે ગોમના.
સાચી વાત છે, સાચી વાત છે.
વાત સાચી છે ને?
તાણે આમ લાગી ના આવે યાર, ગોમ વાળા ના લાગી આવે તાણે પછી
લાગી આવે ને?
જાય ચા મેલ મોય જઈ.
ના ભાઈ, મારા બૈરાનું વાત કરી લો થોડી.
શું ચાલે?
ટીનાભાઈ આ કોણ?
હા, મારા જિલ્લો માણસ છે, મહેમાન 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 છે.
હા
હવે
મહેમાન છે પણ એ પાછો રિહાઈને આવ્યો છે કા ટીના હાળે કોક માર્યો તો તે આઈને હમણાં પાછા ઘેર આઈને મારીને લઈ જતો કે ઘેર નહીં મેલ્યો, હંગાત લેતા આયા.
ના, અંગાત જ રાખજો બાપ.
તાણે અને પાછી દારૂ ઉડિયા છે ને તો ફોન કરે છે બહુ.
આ તો
ઓહો
અમારો જબર ઠોસ્યો છે.
અલ્યા પણ હોભળો કે હું કા કે આ પેલે કરો છો ખોટા હુકા ઝઘડા કરો છો, ઘરમાં સુખ શાંતિ રહો ને જિંદગી કાઢો.
આદમીને વિશ્વાસ ના રાખવાનો.
અલ્યા યાર હું એવું જ કઉ છું, આ અરે માનતો નહીં, ખોટા ઝઘડા હું લેવા કરો છો?
તાણ પછી ભગવાને આટલો અવતાર હારો આલ્યો છે, અમારા જો કે છોકરો નહીં તો જેટલી તકલીફો પડે છે.
ના હોય તો આપડે બધા મેં ક્યાં ભેગા થઈ.
ના લોસા પડી યાર.
હા
આ તો કુવા વાળો કરવાનું કહેતો હતો ઈ
મગજ મગજ ઓછું જ પાછું.
શું હે એવું ના કરતો તમે, ભગવાને તમારી સુખ શાંતિ આટલી જિંદગી આલી રહો હો.
બલ્લે બાપડો મારા બે ટાઈમ બીડીઓ લેવા જતો મને મને એમ થાય છે હું ટૂંપો ખાઈ લઉં.
સારો હતો બિચારો.
એવું કરીએ કયો હવે કોઈ ગમે તે આ સાહેબને કીધું પણ સાહેબ કે હું તપાસે કરું છું એવું નહીં
મેઠા શું કર્યું પોલીસ સ્ટેશન?
કીધું. મેં ફોન કર્યો હમણાં તે કી
હું હું તો કહું છું આ બધું યાર એમાં પડશો નહીં ખોટા. અને આ દેવાના દાંત થઈ જાઓ તમે. અને આ તમારે નળિયું હાજુ નહીં રહે ઘરનું.
હોળ
ટીણિયા પૈસા પૈસા કઈ પૈસા તો હું કરવાના? પૈસા તો આજ છે કાલ નહીં, પણ મારો છોકરો ખોવાઈ જાય એનું હું?
એ તો આપણો ખોલવાનો
એ તો આપણો ખોવાનો, પણ થોડું પોલીસની મદદ લઈએ તો વધારે હમું રહ.
આ આપણા ના ખોલીએ કે પોલીસ જ ખોલીએ કહે તો ભાઈ
તાણ
હમ
આપણો કોમ જ નહીં.
ઉસ્તાદ ના ઉઠું આયો માં હાલ એક ફેટી ઊંધું કઈ ના
તારા હાળા કીધું
માર હાલો યાર.
ઓય શું છે તું એ?
તાણ આ કોઈ બોલે ને તો માર માર પણ છે હવે તો.
હારું બે હો શેડે હું ચા મેલું. પેલી પાછી મોબાઈલમાં મોબાઈલમાં રહ.
હા મેં
ચા હું મેલું હો.
ના હવે સા નશા તો પીવું
અમે
ના પીન
અમારે.
હા
અમે જઈએ અમારા આ ટીનાજી લમણે પાછો ઓળ કરવો પડી કે શું કેવું?
એટલે હવે પછી નસ વળગી ગઈ પગ, એટલે શંભુભા નહીં આપણે નહ જોવું છે, એટલે થોડું હરખું કરી આલું તો વળી.
હમ હમ
અમાર પાછું શું છે, ઓય હાલ્લામાં કદી રહ્યો નહીં કા, અને હાલ કાચા દાડે ઉઢાડે છે એટલે એટલે ઓણું ધમણ બુ ધમણ મારતી હોય એટલે અમે ઓળ થઈ જઈએ.
ઓ
ચા પીઓ દેવો પણ.
ના અને કોઈ સમાચાર હોય તો પછી મને કયો.
હા હા હા, અને
હા
તે મેક
તમારે જો એવું લાગે ને તો તરત ફોન કરજો હો ભાઈ. હા
તે મેકવા આવ્યો તમે આવીએ મેઠોભાઈ બે મેં ક્યાં
ના
અને રજો હો, સુખ શાંતિ હો.
લ્યા કુવો વાળો કરવાની કીધી
અલ્યા પૈસા નતા કે હાલો જ હું તો
કના તો ના ઓ તો ચાલશે.
ના, આ તો નહીં આવ
હેલો.
શિવબા, મારા માને ભેગો થતા, મારા માને ભેગો થતા.
હા બંધ, અવાજ બંધ, અવાજ બંધ, અવાજ બંધ.
હા
તારી માન તારા બાપા હમણાં મર્ડર થઈ જાવ જો વાત કરે છો તો.
હા, એવું
હમ
એ જીવસી તો મળી, મરી તો છો જ મળી.
ના કરતા.
લે
પણ હાલ ભેગો થતા હોય તો મારા માને ખબર પડે મારો બેટો આવી ગયો, એને મારા માને કેટલું સારું લાગે.
હેડો
ઘોઘડી દબાઈ દેવું એ બાપા હાલ
દબાવ દબાવ.
દબાઈ દી
ના ના,
હા લેડો.
લેડો તને.
સેવ ભાઈ આવજો હો.
એ આવજો.
હા હા
જો આ ગોમવાળા જેટલી ચિંતા કરશે પણ શીખર શો જો જાય એ જ ખબર પડતી નહીં.
હા મેઠાભાઈ, બધાની ચિંતા તો થાય. અને હોભળો, હવે તમે ઊંઘો અને હું આવો ઘરમાં જઉં.
બેહો કે પેલું ચા મેલે, બેહો બેહો બેહો, ચા પીને તમે તો જો એ તો નહીં પીવા ઉભા રહ્યા પણ.
સારું હેડો.
ટીના જોયો ને પ્લાન આપણો?
હા બાપા, હા એના ઘેર લઈ જઈને આયા પણ કોઈ ખબર પડી જાણે.
હા તાણે આ
ઓ બાપા રે.
બાબા આપણો નાઠો લ્યા ટીનિયા પકડ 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 ટીનિયા પકડ જે લ્યા, શું મોત આવી જા મારી માની શોગન. ટીનિયા પકડ જે લ્યા, ટીનિયા પકડ લ્યા, ટીનિયા પકડ. મારી માની શોગન કેટલા દાડો થી રૂંધી રાખ્યો તો બોધી રાખ્યો તો નાતો નાઠો તો. ટીનિયા દોડ જે લ્યા, પકડજે, જવાના દે તો. મારી માની શોગન આ તો નાઠો છે લ્યા મુર્ગો. કેટલા દાડો બોધી રાખે પણ આ તો હાથમાં નહીં આવતો. લોસા લોસા મારી માની છોકન પોલીસ વાળા મારી મારીને મારો સોડિયો પાડી નાખશે. આગળ હું કરું કોમેન્ટ કરજો ફટાફટ. ટીનિયા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.